કોઈપણ શહેર હોય કે ગામડું, વિકાસ માટે ગટર લાઇન નાખવી એટલી જ જરૂરી છે. પરંતુ ગટર લાઇનના ઢાંકણા ફિટ કરતી વખતે આ ઢાંકણામાં કોઈનો પગ ફસાઈ ન જાય, કોઈ ગટરમાં ખાબકી ન પડે તે પણ જરૂરી હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં ગટર લાઇનના ઢાંકણાની જાળીમાં એક રાહદારી યુવતીનો પગ ફસાયો હતો. મોડાસા શહેરના તમામ વિસ્તારોમાં નગરપાલિકા દ્વારા ગટર લાઇનની કામગીરી ચાલી રહી છે, જેમાં ગટર લાઇનના ઢાંકણાની લોખંડની જાળી પણ ફિટ કરવામાં આવી છે. પરંતુ એ લોખંડની જાળીની બે પટ્ટીઓ વચ્ચે ખૂબ જ મોટો ખાંચો હોવાના કારણે રાહદારી યુવતીનો પગ જાળીમાં ફસાયો હતો. યુવતીનો પગ ફસાઈ જતા તેણીએ બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને લોખંડ કાપવાના કટર મશીન વડે જાળી કાપી ભારે જહેમત બાદ યુવતીનો પગ બહાર કાઢ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા માટે આ કોઈ પ્રથમ ઘટના નથી. અનેક વખત પાલિકાની આવી બેદરકારીઓ સામે આવતી હોય છે, ત્યારે હવે આવી ગટરોના ઢાંકણાઓની પાલિકા તપાસ કરાવે તે પણ જરૂરી બન્યું છે.